ખેડૂત મિત્ર, અત્યારે તમને નાના ખેડૂતોને પણ સોલાર ઝટકા મશીનમાં મોટા મોટા અને મોંઘા મોંઘા ઝટકા મશીન વેચી અને જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, આજે આપણે એના વિશે વાતચીત કરશું. કેમ કે ઘણા ખેડૂત મિત્ર એવા હોય છે કે જેને જમીન 2 વીઘા હોય, 5 વીઘા હોય, 10 વીઘા હોય, આવી નાની જગ્યા છે, શાક બકાલું એનું નાનું નાનું વાવેતર કરતા હોય છે. હવે એ ખેડૂતના ખેતરમાં જ્યારે રોજ ભૂનનો ત્રાસ હોય છે, એટલે રોજ ભૂનના ત્રાસથી બચવા માટે ખેડૂત મિત્ર છે એ આજુબાજુની દુકાને ઝટકા મશીન લેવા જાય છે. હવે જ્યારે દુકાનદાર પાસે ઝટકા મશીન લેવા જાય ને, એટલે ખેડૂત મિત્રને શું કહે કે ભાઈ આ 12 કેવીનું મશીન આવશે, આ 15 કેવીનું મશીન આવશે, 18 કેવીનું મશીન આવશે, મીન્સ 50 વીઘા, 100 વીઘા, 150 વીઘા, એવા મોંઘા મોંઘા ઝટકા મશીન છે ને નાના ખેડૂતોને સજેસ્ટ કરે. હવે એ મશીનના ભાવ તે 10,000નો સેટ, 12,000નો સેટ, 15,000નો સેટ, આવા મોંઘા મોંઘા ઝટકા મશીન 5 વીઘાવાળા ખેડૂતને જરૂર જ નથી, તો પણ દુકાનવાળા વ્યાપારી મિત્રો હોય ને એ ખેડૂતને લૂંટવાના ધંધા કરતા હોય છે. કેમ કે નાના ખેડૂત છે એને મોટા મોટા ઝટકાની જરૂર જ નથી હોતી. હાલો ભાઈ, માન્યું કે ભાઈ 60 વીઘા, 70 વીઘા કે 100 વીઘા જમીન હોય, એને તમે 15 કેવીનો ઝટકા મશીન 10,000માં વેચો છો તો એ બરોબર છે. પણ તમે શું કહેવાય 5 વીઘા વાળા ખેડૂતને, 2 વીઘા વાળા ખેડૂતને, એને પણ 10,000 15,000ના ઝટકા લેવા શું જરૂરી છે? નથી ને. કેમ કે ખેડૂત મિત્ર જે તમારે 2 વીઘા 5 વીઘા એમાં તમે ખાવ નાનું મશીન લગાવી દે ને તો પણ તમારા રોજ ભૂન છે તમારા ખેતરમાં આવતા નથી અને તમે તમારા ખેતરની સુરક્ષા કરી શકો છો. તો આ નાના ખેડૂત મિત્રો માટે આપણે ગ્રોવેક્સ લઈને આવ્યું છે મિની ઝટકા મશીન. આ મિની ઝટકા મશીન એવું ખેડૂત મિત્ર છે જેમાં તમારે 15 વીઘાથી 20 વીઘાની કેપેસિટી આવશે, 5 કેવીનું મશીન આવશે. હવે તમે આને બેટરી અને સોલાર પેનલથી પણ ચલાવી શકો છો. તમારી પાસે જો દવા છાંટવાનો પંપ હોય એનાથી ચલાવવું હોય તો એનાથી નહીં ચલાવી શકો છો, અથવા તમારે લાઇટની સુવિધા છે અને એડેપ્ટરથી ચલાવવા માંગતા હોય તો આને એડેપ્ટરથી નહીં તમે મશીનને ચલાવી શકો છો. હવે આ મશીનની વાતચીત કરું ને તો આમાં તમારે સોલાર સિસ્ટમ આવશે, એટલે બેટરી અને સોલાર ચલાવતા હોય તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય અને સવારે ઓટોમેટિક બંધ થઈ જશે. આ બધી સિસ્ટમ તમારા મશીનમાં આવશે. આ મશીનમાં સાયરન સિસ્ટમ ખેડૂત મિત્ર આવશે નહીં, કેમ કે ઘણા ખેડૂત મિત્રો છે સાયરનનો ઉપયોગ કરતા હોતા નથી, એટલે કોસ્ટિંગ ડાઉન કરવા માટે આમાં સાયરન સિસ્ટમ આવશે નહીં, કેમ કે આ નાના ખેડૂતો માટે છે જેને ઓછા ખર્ચમાં એના ખેતરની સુરક્ષા કરવી છે. આ મશીન સ્પેશિયલ એના માટે જ બનાવવામાં આવેલું છે. હવે આ મિની મશીન છે એની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર 1500 રૂપિયામાં તમને આ ઝટકા મશીન મળી જશે. જો તમે મોટી બેટરીથી ને મોટી સોલાર પેનલથી ચલાવશો તો આ મશીન તમે 24 કલાક ચલાવી શકશો અને રાતે રાતે ચલાવવું હોય તોય તમે ચલાવી શકો છો. અને 6 મહિનાની તો આ મશીનમાં વોરંટી આવશે, એટલે કાંઈ પણ થશે રિપેરિંગ તો રિપેરિંગ પણ ફ્રીમાં થઈ શકે છે. એટલે તમારે પણ જો 5 વીઘા 2 વીઘા નાનું નાનું ખેતર છે અને રોજ ભૂનનો ત્રાસ હોય અથવા બીજો કોઈ ત્રાસ હોય તો તમે પણ આ ઝટકા મશીન લગાવી દેશો તો તમારે પણ ખેડૂત મિત્રો રાત ઉજાગરા કરવાની જરૂર રહેશે નહીં. તમારે જે મોટી બેટરી વાળા આવે 1235ની બેટરી વાળા, 12 કેવીના મશીન, 15 કેવીના મશીન, એવા મોટા મશીન ખરીદવાની જરૂર નથી, કેમ કે મોંઘા મોંઘા શું કહેવાય ખેડૂત મિત્રોને મળતા હોય છે. હવે આવા મોંઘા ઝટકા મશીન તમારે નાના ખેડૂત મિત્રોને લેવાની જરૂર જ રહેતી નથી. તો તમે પણ આ મિની મશીન તમારા ખેતરમાં લગાવી દેશો ખેડૂત મિત્રો, તો તમે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડ આવતા રોકી શકો છો. અને ઘણા ખેડૂત મિત્ર એવા છે કે જેને મોટા મશીન લેવા છે, તો ગ્રોવેક્સમાં તમને છે ને ખેડૂત મિત્ર 5,500 રૂપિયાથી મોટા સેટ, એટલે કે 50 વીઘાનો સેટ છે તો 5,500 રૂપિયામાં, 100 વીઘાનો સેટ 7,800 રૂપિયામાં, 9,000માં 150 વીઘાનો સેટ, એ રેન્જમાં ઓછી કિંમતમાં સારી ક્વોલિટી વાળા ઝટકા એક વર્ષની વોરંટી વાળા તમને સસ્તા ભાવમાં ગ્રોવેક્સમાંથી મળી જશે. જો એ ઝટકા મશીન તમારે લેવા હોય તો પણ તમે આ નીચે આપેલા નંબરમાં કોલ કરી શકો છો. અને આ મિની ઝટકા મશીન 1500 રૂપિયા વાળું જોતું હોય તો પણ તમે ખેડૂત મિત્ર આ નંબર ઉપર કોલ કરી શકો છો. અને આમાં પણ હવે આ સેટમાં તમારે સોલાર પેનલ ને બેટરી જોતી હોય તો 12-14ની બેટરી અને 20 વોટની સોલાર પેનલ સાથે આખે આખો સેટ માત્ર ને માત્ર 4000 રૂપિયામાં ખેડૂત મિત્રો તમને મળી જશે. તો 4000 રૂપિયામાં તમે તમારા ખેતરની સુરક્ષા કરી શકો છો. તો આજે જ ખેડૂત મિત્ર રોજ ભૂંડનો ત્રાસ હોય તો આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને આ મિની ઝટકા મશીન વિશે અથવા મોટા ઝટકા મશીન વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો.